મારું નામ મોન્ટુભાઈ મેઘજીભાઈ વિસરિયા. અમારી અવસાન થયા એ મારે મમ્મી થાય.
અવસાન થયું છે.
એ ઓગણીસો ચાલીસમાં એનો જન્મ છે, પંચ્યાસી વર્ષના થયા હતા. અને એને ઉમંગ એક એવી હતી કે હિન્દુસ્તાનની અંદર જે અયોધ્યાનું મંદિર રામનું બન્યું ને તેને ધગસ હતી. તો સવારના પોરમાં કે બેટા હું બધાના ઘરે ઘરે જઈ રામની પ્રસાદી દઈ અને પત્રિકા દઈશ. બધાના ઘરે ડેલી ખખડાવી, બધાના ઘરે ઘર રામનું નામ લીધું કે આ પ્રસાદી તમે પૂજા કરજો, તમારા અન્નમાં રાખજો, મનમાં રાખજો. બધાને કહી અને ઘરે ઘર પહોંચેલા અને તમામ લતાના લતાવાસીઓને જાણ થયેલી કે ભાઈ રામ અયોધ્યાની પ્રસાદી આવી છે. માજી ખુદ આવ્યા હતા દેવા. અને હું બજારમાં ગયો તો ખબર પડી કે માજી પ્રસાદી દઈ તરત જ રામના શરણોમાં થઈ ગયા, રામ શરણ થઈ ગયા. અને મને એમ થઈ ગયું કે મારી મમ્મી અયોધ્યા જવાનું કહેતા હતા, પણ છતાંય રામ પાસે તરત જ પહોંચી ગયા. અને એનો જે ઉમંગ અને ઉલ્લાસ હતો કે ભાઈ કે મારે અયોધ્યા જવું છે, પણ હવે આજે એનું અમે બેસણું રાખ્યું છે અને બાવીસ તારીખે એનું પાણી ઢોર રાખ્યું છે. આ કુદરતનો એક કરિશ્મો કહેવાય, આ એક લાવો કહેવાય. અને ખુદ ભગવાનને અમે ખરેખર ઘરમાં જ જોઈ લીધા કે જે ભગવાને અમને ખુદ પ્રસાદી રૂપે આવી અને મારી મમ્મીને મોક્ષ દીધો છે. એવું ખરેખર હિન્દુસ્તાનમાં જે આ લાવો છે સારામાં સારો છે. અને
આમંત્રણ પત્રિકા અને પ્રસાદી પણ દેવા દેવા પ્રતિષ્ઠા.
આ આમંત્રણ પત્રિકા, રામનો જે ફોટો હતો એક પત્રિકા હતી અને પ્રસાદી પણ હતી. બધાને ઘરે જઈ કીધું કે આ તમારા ઘરની અંદર પૂજા કરજો, ઘઉંમાં રાખજો, કબાટમાં રાખજો, આ રામનું પ્રસાદ આવ્યું છે અયોધ્યાથી. તેમ કહી અને પતે ખુરશી પર બેસી તરત દેવલોક થઈ ગયા રામ શરણમાં.